નમસ્તે, હું આવી ગઈ છું રાજકોટના સાયન્સ સિટીમાં. બહારનો નજારો બતાવો દર્શકોને. જો આ કેવું સરસ મજાનું સાયન્સ સિટી છે. અને તે અમને મળી ગયા મારા ફોલોવર, એને મારી સાથે સેલ્ફી લીધી.
હાલ હવે નીચે આવ જલ્દી.
જો લાઈટ કેવી મસ્ત લાગે છે. તો ચાલો આપણે અંદર જઈએ. ચલો. લા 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 લા.
એલી ધીમે ધીમે દોડ, પડતી નહીં.
હલો, જલ્દી કરો, મારા ભેગા આવો. જુઓ આ એ આઈ વિશે સમજાવે છે.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ એ કમ્પ્યુટર વિજ્ઞાનનો એક ભાગ છે, જેમાં એવી મશીનો બનાવવાનો પ્રયાસ કરવામાં આવે છે જે માનવની જેમ વિચારી શકે અને શીખી શકે. એઆઈમાં ઘણા પ્રકારના અભિગમો છે, જેમ કે મશીન લર્નિંગ, જેમાં કમ્પ્યુટર ડેટામાંથી શીખે છે, અને ડીપ લર્નિંગ, જેમાં મગજના ન્યુરલ નેટવર્કની જેમ કામ કરતા આર્ટિફિશિયલ ન્યુરલ નેટવર્કનો ઉપયોગ થાય છે. એઆઈનો ઉપયોગ આજે ઘણા ક્ષેત્રોમાં થઈ રહ્યો છે, જેમ કે હેલ્થકેર, ફાઇનાન્સ, ટ્રાન્સપોર્ટેશન અને એજ્યુકેશન.
આપણને તો આમાં કાંઈ ટપર ન પડ્યા. આ અહીંયા બાજુમાં તાળા શું મૂક્યા છે? આ જો પછી જાત જાતના તાળા, કેટલી ટાઈપના લોક છે. દરવાજાના લોક છે, તિજોરીના લોક છે. જો આ અત્યારના સમયના ડિજિટલ લોક છે. આ વળી શું છે? વજન માપવાનો કાંટો લાગે છે. એ હો, આ જો સિલાઈ મશીન. લે, આ તો ઓટોમેટિક હાલે છે. જો જ્યારે ઘડિયાળ નહોતી ને ત્યારે આમાં સમય જોતા. જો આ અવકાશમાં જાય ને સ્પેસ શટલ છે આ. જો આ ટોયલેટ. જો આ સ્કૂલમાંથી કેવા બધા છોકરા પ્રવાસમાં આવ્યા છે. જો અહીંયા બધી ટાઈપની બોટ રાખેલી છે. જો અહીંયા ક્રૂઝ શિપ છે, હોડી છે અને જૂના જમાનાનું વહાણે છે. જો અહીંયા સૌથી પહેલું પ્લેન બન્યું હોય ને એ છે ને ફાઇટર પ્લેન છે. જો આ છે થર્મલ પાવર સ્ટેશન. વીજળી કેમ બને એ બતાવે છે.
અને આ શું છે?
અને આ છે સોલર પાવર સ્ટેશન.
તો એમાં વીજળી કેમ બને?
સૂર્યપ્રકાશથી વીજળી મળે.
Very good. અને આ?
અને આ છે ન્યુક્લિયર પાવર સ્ટેશન. પછી આવી રીતે અલગ અલગ પાવર બને, સિટીમાં આવે અને આપણા ઘર સુધી પહોંચે. જો આ લિફ્ટ કેવી રીતે કામ કરે છે ને એ બતાવે છે આમાં. જો આ સ્ટીમ એન્જિન, બાફ સે ચલને વાલા એન્જિન.
બાપ નહીં, ભાપ સે ચલને વાલા એન્જિન.
જો આ થર્મોમીટર, કેટલી ગરમી છે, કેટલી ઠંડી છે એનું માપ નીકળે. જો આ પંખો અંદરથી કેવો હોય ને એવું બતાવું. જો આ સિટી, જો આ રેડિયો સ્ટેશન, જો અહીંયા ગીત વગાડે.
એમાં શું થાય? હમ પછી
અને આપણા ઘરે રેડિયોમાં રેડિયોમાં અને કારમાં ગીત વાગે. જો આ અલગ અલગ મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ.
તને નામ આવડે છે?
જો કીબોર્ડ, પિયાનો, પેટી, વાયોલિન, ગિટાર અને ડ્રમ અને તંબુરો. જો આને થ્રીડી હોલોગ્રામ કહેવાય. એક વખત નરેન્દ્ર મોદીએ આવી રીતે થ્રીડી હોલોગ્રામમાં સભા કરી હતી. જો આ વેન્ડિંગ મશીન,
એનાથી શું થાય?
પાણીની બોટલ, વેફર, એમાં પૈસા નાખીને એટલે ઓટોમેટિક બહાર આવે.
હા, તો તો આ એટીએમ જેવું. આ તું શું જુઓસ? આ તો આંખ લાગે છે.
જો આમાં કેમેરો કેમ કામ કરે છે ને એમ બતાવે છે. જો આ દૂરની વસ્તુ નજીક દેખાય ને એ બાયનોક્યુલર દૂરબીન. આ જુઓ માઇક્રોસ્કોપ, ઝીણી વસ્તુ જોવા માટે. ઓ બાપા રે, કેવડો મોટો લેમ્પ!
ઓહો, આ તો લાઇટ ગઈ. સાયન્સ સિટી બહુ મોટું છે, તો બીજો વિડીયો આપણે નેક્સ્ટ પાર્ટમાં જોશું. આવજો બધા.